અહીંયા કાંતાબેન છે, એમનું પહેલાં બહુ કાચું મકાન હતું અને ઘણો વરસાદ પણ પડતો હતો, એમના અંદર રહેવાની પણ સગવડ નહોતી.
જીવન અંજલિ થાજો, મારું જીવન અંજલિ થાજો, ભૂખ્યા કાજે ભોજન બનજો, તરસ્યાનું જળ થાજો, મારું જીવન અંજલિ થાજો. મારું જીવન હું એવું જીવીને જઉં કે મને પોતાને તો આત્મસંતોષ થાય, પણ અન્યો માટે પણ એ પ્રેરણારૂપ બને. આ પ્રેરણારૂપ બને એવું જીવન જીવવા માટેના પ્રયત્નો. અને આમ તો હું તો હંમેશા કહેતી હોઉં છું, અમને તો નિમિત્તનો આનંદ છે, પણ અનેક સ્વજનો એવા જોડાયા ને એ બધા સ્વજનો આ જીવન અંજલિ થાજોવાળા જે પંક્તિઓ છે, જે પ્રાર્થના છે, એના જેવું જ જીવન જીવી રહ્યા છે. 1746 નંબરનું ઘર છે જ્યાં હું અત્યારે ઊભી છું, કાંતાબા. અને ખેડાનું ચુણેલ કરીને ગામ છે. આમ તો અમારા માવતર નિરાધાર, એટલે કોઈ એમનું આગળ પાછળ ચાકરી કરવાવાળું કોઈ નહીં, એટલે અમે દર મહિને એમને રાશન આપતા હતા. જ્યારે હું 2-1 વર્ષ પહેલાં એમના ઘરે અહીંયા આગળ આવેલી ત્યારે ઘરમાં મોટો એક કાણું હતું, અંદરથી કદાચ વાંદરાએ આવતા હશે, પાણી તો આમ ખાબકે જ સીધું એવી રીતનું કહી શકાય ચોમાસામાં, એવી પરિસ્થિતિ હતી. શું થઈ શકે બહુ કંઈ સમજ નહોતી પડતી. એ વખતે એવું થતું હતું કે ક્યાંક કંઈક ઢાંકવાનું કરી શકીએ તો સારું, પણ પછી અમે તો અસંખ્ય વ્યક્તિઓને મળીએ અને બધા જ વ્યક્તિઓ પાસે દુઃખોનો ડુંગર નહીં કહું, આમ પહાડ તૂટી પડ્યા હોય ને એવા લોકો, એટલે ક્યાં કોનું કેટલું કરવું ને એ પણ સવાલ એમ. એટલે પેલા એક સાંધે ત્યાં તે તૂટેવાળી પરિસ્થિતિવાળા. પણ કાંતાબાના પણ એ જ પરિસ્થિતિ. અમે રાશન તો દર નિયમિત એમને પહોંચાડીએ તાકી એમને જરાક રાહત રહે એવું થતું હતું. અને એ વખતે અમે બે બેઠા હતા, મને બરાબર યાદ છે, આપણે અંદર બેઠા હતા અને સામે પેલું બધું ખુલ્લું હતું અને ઉપર હું બેઠી હતી ને તમે ખાટલે બેઠેલા, અને આખું ઘર ત્યારે જોયું હતું એકદમ તૂટેલું ફૂટેલું. પણ મેં કીધું એ પ્રમાણે કે કોઈક નિમિત્ત બની જતું હોય છે. તો ઇન્દર મોદી અમદાવાદમાં રહે છે, એ નિમિત્ત બન્યા. એ અહીંયા વિઝિટ માટે આવ્યા હતા કે ભાઈ કેવા પ્રકારના કામો VSSM કરી રહ્યું છે. અને જ્યારે જોવા માટે આવ્યા એટલે એમણે કીધું કે કાંતાબાનું ઘર તો કરવું પડે. તો ઈશ્વરને એમણે હુંડી મોકલી હશે જુદી રીતની કે ભાઈ તું હુંડી મોકલવા કરતાં પ્રાર્થના કરી હશે, અને હુંડી તો ઇન્દર મોદી એમની, અને ભગવાને અહીંયા મોકલી આપી અને આ મજાનું ઘર થયું. તો બસ જોવા માટે આજે આવ્યા હતા કે કેવું બન્યું છે એ રહ્યું. મસ્ત નાનકડો એક રૂમ થયો છે અને બાકી પરસાળ બહુ મોટી છે, આખી તમારી શેરીને અહીંયા બેહાડી શકો એટલું થઈ ગયું છે ને મોટું.
હા,
તો હવે આ બન્યા પછી હરખ કેવો છે એ કહો મને.
બહુ સરસ.
તમે વિચાર્યું હતું કે બધું તૂટલું ફૂટલું હતું તો આ થશે એવું?
હા, મેં હા,
વિચાર્યું હતું ખરું ઘર થશે એવું
મને મારા નસીબમાં જ હતું ને.
હતું? એવું તમને અંદર થતું હતું એમ?
હા,
એટલે ભગવાને એમને મોકલી આપે અને આપણું આ ઘર થયું એમ.
ખરી.
બરાબર છે. શું કહે બધા સોસાયટી આજુબાજુ આપણા પડોશીઓ શું કહે છે એ લોકો?
રામાધણી તો મારો સજ, રામાપીર તો રણુજાનો રાજા છે મારી તો.
બરાબર છે. એમને તમારી પ્રાર્થના સાંભળી અને તમારું ઘર થયું એમ.
હા,
ખૂબ સરસ. ચાલો, રાશન મળે છે એનાથી તો તમારું ઘર બર સરસ ચાલે છે, એમાં ટેકો તમને કંઈ વાંધો આવતો નથી એમ?
ના.
બરાબર. રજનીભાઈ નિયમિત પહોંચાડી જાય છે.
<laughs>
તો આવા 600 જેટલા બા દાદાઓ છે જેને દર મહિને રાશન પણ આપીએ છીએ, અને એમાંથી કેટલાક પસંદીદા વ્યક્તિઓ કે જેમને ઘરની તકલીફ હોય એમને ઘર બાંધવામાં પણ મદદ કરીએ છીએ. તમને ઈશ્વરે આપેલી સંપદા જે રીતે ઉપયોગ થયો છે એને જોઈને કેવો હરખ થઈ રહ્યો છે?
ના, બહુ જ ખુશીની વાત છે. આજથી 3 મહિના પહેલાં અમે આ ગામમાં આવ્યા અને કાંતાબેનનું મકાન જોયું તો એમનું મકાન બહુ જ જર્જરિત હાલતમાં હતું અને અમને થયું કે આ મકાનને જો સારું પાકું મકાન બનાવી આપીએ તો એમને રહેવા માટે સગવડ થાય. તો એમને પાકા મકાન કરવાની મારા તરફથી મેં મંજૂરી આપી અને VSSMના કાર્યકરોએ બધા મળીને આ મકાન સરસ મોટું એવું બાંધી દીધું અને હવે કાંતાબાને શાંતિથી આ મકાનમાં રહેવાની સગવડ થઈ ગઈ છે.
ચોમાસામાં એમને બહુ વાંધો નહીં આવે.
ચોમાસા આ એક પરિવારમાં પણ અમે કંઈક મદદરૂપ થયા એના માટે મને ખુશી છે.
તમારી સંપદા બરાબર વપરાઈ એનો રાજીપો છે.
અને હા, અને મારી કમાણીના પૈસા સારી જગ્યાએ વપરાય છે અને સારી સંસ્થા મારફતે વપરાય છે, યોગ્ય વ્યક્તિઓ માટે વપરાય છે, એ વાતની મને બહુ ખુશી છે.
રજનીભાઈ નિયમિત ખેડામાં અમારા આવા જે માવતરો છે એને સપોર્ટ એટલે રાશન પહોંચાડવાનું કામ કરે, એમની ધ્યાન રાખવાનું કામ કરે. અમે જે લોન આપીએ વ્યક્તિઓને સ્વતંત્ર વ્યવસાય કરવા માટે, તો એ લોન ધારકોને શોધવા, એમના લોનને વધારો કરવા માટે જ્યાં મદદરૂપ થવું પડે તે કરે. ઘરો બાંધીએ તો એનું દેખરેખનું કામ છે. રાશન કાર્ડ, મતદાર કાર્ડ, આધાર કાર્ડ, જાતિ પ્રમાણપત્ર, આવું બધું જે પરિવારો પાસે હોય નહીં, અમારા વિચરતી જાતિના પરિવારો, એ બધાને આ બધું મળે એના માટે આમ દિવસ રાત મહેનત કરે. કાંતાબાનું આ ઘર થયું, તમારો હરખ શું છે એ કયો?
મને તો આમ કે આમ એક સપના જેવું લાગે છે કે કાંતાબેનનું મકાન આટલું સરસ કેમનું થઈ ગયું, કેમ કે આ પોસિબલ જ નહોતું.
બરાબર.
અને જ્યારે અમે અહીંયા આગળ આવ્યા તો અમને પણ એવું લાગતું કે આ બા કદાચ ખબર નહીં એવું 10-15 દિવસ જીવશે કદાચ, એના મકાને એવું ને એવું ખંડેર પડી જશે.
પણ એમણે બહુ સરસ વાત કરી, અમે આવતા હતા ને ત્યારે, કે જ્યારે સુખ કોઈ વ્યક્તિના જીવનમાં આવે છે, શાતા જીવને જ્યારે મળે છે ને, તો વ્યક્તિમાં આપોઆપ એક પ્રકારની ચેતના, ઉર્જા ઊભી થતી હોય છે. એમણે કાંતાબામાં એ ચેતના અને ઉર્જા તમે જોઈએ એમ.
હા,
એટલે તમે જ્યારે આવ્યા 2 મહિના પહેલાં ત્યારે જરાક આમ થોડું ડામાડોળ લાગતું હતું.
ડામાડોળ એટલે 15 દિવસ, મારે 15 દિવસ કાઢે છે. મને તો એવું લાગતું, મને સાહેબ મકાનની મંજૂરી પણ એમણે આ સાહેબે આપી હતી કે મકાન બનાવી દેવાનું, પણ મને એવું નહોતું લાગતું મકાન પૂરું થશે ને આવા રહેવા આવશે.
એવું ટકશે,
પણ હવે એવું લાગે છે કે હજુ બીજા
પડે દોડે છે.
જે પરિસ્થિતિ જોઈ એના કરતાં ખૂબ સારી પરિસ્થિતિ થઈ ગઈ અને આમ હેલ્ધી થઈ ગયા એવું કહે તો સરસ.
સારી પરિસ્થિતિમાં છે બિલકુલ. તો એ બહુ જ રાજી છે. આમ તો અમે જ્યારે આવા તૂટલા ઘર જોઈએ, ખાસ કરીને ઉપર બાકોરા પડી ગયા હોય ને એ પ્રકારના, ત્યારે એવું થતું હશે કે અંદર વાંદરા આવે ને બિલાડા આવે ને કંઈ ઘણી વખત એવું કે રાંધેલું ખાવાનું લઈ જાય એવી રીતનું. પણ હવે આ એવી શક્યતાઓ નહીં રહે. તો આ નાનકડું એમની વ્યવસ્થા, અંદર એમનો સામાન કિંમતી હોય જે પણ હશે એ અહીંયા રાખી શકે. પાછળ પરસાળ છે સરસ મજાની, ત્યાં બેસી શકે એ પ્રકારનું. અને ટૂંકમાં એવું છે કે માવતરો છે, નિરાધાર છે, પરિવારમાં બીજું કોઈ છે નહીં, પણ એ પોતે એમનું માથું ઘાલવા માટેની નાનકડી એમની જગ્યા થઈ જાય તો એના જીવને શાતા મળે. પેલું કહે ને કે અંતિમ સમય જ્યારે આ દુનિયામાંથી જઈએ ત્યારે વલોપાત સાથે ના જઈએ કે કેમ મારી જિંદગી આવી એમ, મને કેમ નથી આ બધું મારી પાસે, બીજાને સુખ છે મને કેમ સુખ નથી. તો અહીંયા આગળ આ સુખ આપવાનો પ્રયત્ન કે જ્યારે આવા માવતરો આ દુનિયામાંથી વિદાય લે ત્યારે પણ એક પીસ સાથે જાય કે ના, વિશ્વમાં એવા અનેક લોકો છે જેની સાથે કદાચ મારો સંબંધ લોહીનો નથી પણ એ બધા વૈશ્વિક કુટુંબ તરીકે મારા સુખમાં નિમિત્ત બને છે. તો ઇન્દરભાઈ એ રીતે નિમિત્ત બન્યા અને આ સરસ મજાનું ઘર અમે કરી શક્યા. 1746 નંબરનું ઘર. મને આંકડો બોલવો બહુ ગમે છે, કેમ કે હું ઈચ્છું છું કે આ આંકડા અનેક આપણે વધારો કરતા જઈએ અને તમે સૌ જોડાશો ને તો આપણે આ વધારો બહુ જ આરામથી કરી શકીશું. તો બસ રાજીપો વ્યક્ત કરું છું. ઇન્દરભાઈનો ખૂબ આભાર માનું છું. એમણે એમના જીવનને સાર્થક કર્યું. જીવન અંજલિ થાજો મારું જીવન અંજલિ થાજો એના જેવું તમે સૌ પણ આ શુભ કાર્યમાં નિમિત્ત બની શકો છો અને બનશો તો અનેક લોકોને સાતા આપણે આપી શકીશું એમ. ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું જેટલા પણ લોકો અમને મદદરૂપ થઈ રહ્યા છે સૌનો, અને અનેક લોકો ભવિષ્યમાં જોડાય બધાનો અત્યારથી આભાર માનું છું અને સૌ સાથે મળીને પ્રયત્ન કરશું તો ઘણું કામ કરી શકીશું. Thank you.